જય શ્રી રામ, જય વછરાજ. કેમ છો તારો બધા મજામાં? હું તમારો મિત્ર Raj Arjanbhai Odedra અને યુટ્યુબની અંદર તો રાજા મેર. જેમ મેં તમને કીધું, રોજથી રોજ હવે આપણે યુટ્યુબમાં ધડબડાટી બોલાવવાની જ છે, બરાબર? એટલે ધડબડાટી ધડબડાટી ને ધડબડાટી વાતું છે પૂરી. હવે મારે આ અઠવાડિયામાં નાઇટ શિફ્ટમાં કામ છે, એટલે દિવસનું મારે નીંદર કરવાની અથવા રખડવું હોય તો રખડવાનું, નીંદર કરવી હોય તો નીંદર કરવાની, બરાબર? અને આજે હું જરાક વહેલો ઉઠ્યો હતો. મારી નીંદર તમને ખબર જ છે, હું તમને કહેતો હોય કે છથી સાત કલાક મારી નીંદર માન થઈ શકે, એથી વધારે નહીં. એટલે હું આજ ઉઠે, બ્રશ બ્રશ કરે અને ઘેર ફોન કર્યો હતો અને પછી જમવાનું બનાવ્યું. જમવામાં આજ વેજ બિરયાની બનાવી હતી, બરાબર? એટલે વેજ બિરયાની અને દહીં બે ખાઈ ખાઈ પીએ. અને એક નીમાનો એક વિડીયો બનાવવાનો હતો મારે એ ઇન્સ્ટાગ્રામની અંદર. ઇન્સ્ટાગ્રામમાં તમને ખબર જ છે કે મારું નામ Raj Arjanbhai Odedra, કારણ કે ઇન્સ્ટાગ્રામથી ઇન્સ્ટાગ્રામ હારે હું કેટલાય ટાઈમથી જોડાઈ ગયેલ છે. અને હું આજે વિડીયો બનાવવા ગયો હતો ને એ ફાર્મનો બનાવવા ગયો હતો કે ગુડ ફાર્મ જે અહીંયા છે મેક્સ મોલમાં, એ ક્યાં આવેલું હોય બતાવવા માટે ત્યાં ગયો હતો. પછી ત્યાંથી એમ થયું કે હાલની ભાઈ કે હું હે ને આ ગાર્ડન છે, બરાબર? એક જુઓ, મસ્ત મજાનું ગાર્ડન છે. અને આ જે છે મને લાગે ત્યાં સુધી પ્રાઇવેટ લોકોનું છે, પણ કોઈ લોકો કહે નહીં, પણ અહીંયા તો પ્રાઇવેટ લોકો ન હોય, સરકારી જ હોય બધુંય. એટલે એ ગાર્ડનમાં આવ્યો, કારણ કે અહીંયા ભલે આમ આજુબાજુમાં વાહનનો અવાજ હોય પણ બેસવાની મજા આવે, કંઈક અલગ જ મજા છે. તો આજે જરાક આપણે ફાર્મ, ભાઈ આપણે ફાર્મ નહીં પણ ગાર્ડન વિશે જોઈએ. હાલો, તો આ બધા છે એ પ્રાઇવેટ વિલા છે, બરાબર? અને અહીંયા જે છે એ જો ઝાડવાનું કટિંગ લગભગ મને લાગે ત્યાં સુધી રોજ કરતા હે, ટૂંકમાં વધે એટલે એ કરી નાખે કટિંગ. અને જે આ જે વેલ છે એ વંડા ઉપર ચડાવેલ છે, ખરેખર ગજબનો સીન આવે. આની દેખભાલ કરતા એ લોકો, નકર તો વધી ગઈ હોય, બરાબર? અને આ ઝાડવો તો ભાઈ ખબર નહીં, મને પણ ખબર નથી કેવાના છે એમ. ટૂંકમાં અહીંયા વાવી દે સો પીસ આટલું થઈને એને કંઈ કહેવાતું છે પણ મને ખબર નથી. જે લોકોને ખબર હોય કમેન્ટ કરી દેજો. અને જે આ છે આપણે હેઠે એમને એમ ઉગતા હોય, આ બધું છે આપણે હેઠે ઉગતા હોય, પણ આ લોકો અહીંયા ઉગાડ્યા છે. અને અહીંયા જે છે એ સિગ્નલ છે, મેન સિગ્નલ છે, ત્યાંથી વાહનો આવક જાવક થાય એવું બધું હોય. કાયદેસર ટૂંકમાં ટ્રાફિકના નિયમ મુજબ જ હાલે છે, નહીં કે આપણે ઇન્ડિયાની જેમ. ઇન્ડિયામાં જે મોટી સિટી છે એમાં ટ્રાફિક પ્રમાણે હાલે, જે બીજી સિટી છે એમાં ટ્રાફિકનો નિયમ પાલન નથી કરતા. અહીંયા ગામડું હોય તો પણ કરે છે, જુઓ.
અને પ્રાઇવેટ વિલા છે, પણ ખરેખર ગજબના છે એમ. જુઓ તમે, ભલે માથે અહીં એની એક નળિયાનું રાખ્યું, બરાબર, ટૂંકમાં દેહી જેવું રાખ્યું માથે, પણ અંદર જઈએ એટલે અંદર બહુ જોરદારનું સુકૂન મળતું હોય છે એમાં, કારણ કે બહુ સાફ ચોખાઈ એવું રાખે. બરાબરથી તમે જોઈ શકો છો, આવા ચોખા હોય તો અંદરથી કેવું હોય. ને અહીંયા જે છે એ કસરત માટે રાખેલ છે, બરાબર. ટૂંકમાં કોઈ જીમના શોખીન હોય, અહીંયા ઠેક ઠેકાણે અહીંયા ઠેક ઠેકાણે જાવ બધું હોય, બરાબર. તો હાલો આપણે આજે સાયકલિંગની મજા માણીએ. અને અહીંયા છે એ બસ સ્ટોપ છે, અહીંયા બસ સ્ટોપ છે. અને આ જે છે એ બંકર છે. જ્યારે એવું થાય કે યુદ્ધ ચાલુ હોય ને આ બસ સ્ટેશન ઊભા હોય તો બંકરમાં ગરી જવાનું, સાયરન વાગે એટલે. તો હાલો આપણે આજે સાયકલની મજા માણીએ, બરાબર, અને બે ઘડી વાતો પણ કરીએ. તો આપણા વિડીયો જો કે બરાબર જ આવતા હોય, બરાબર, અને કંઈ પણ ભૂલ હોય વિડીયોમાં તો તમારે જણાતું રહેવાનું, કારણ કે કાયમ માટે વ્લોગ બનાવવો, એ વ્લોગમાં કંઈ બોલવું, કંઈ ભૂલ થાવી વ્લોગમાં, એ બધુંય કામ તમારું છે. કારણ કે મારી ભૂલું કાઢવી એ બધુંય કામ તમારું છે. જો તમને વિડીયા ગમતા હોય, બરાબર, મોસ્ટ ઓફલી આપણા જે દાયરો છે બધોય, એને આપણા લોકો શું કરીએ છે એ જેલમાં, શું નથી કરતા, એ ઇન્ડિયામાં બધાને પસંદ આવે છે, બરાબર. અને એક બીજી વાત, મને ઘણા લોકો એમ કહે છે, ખરેખર મને આનંદ થાય છે એ લોકો જે વાત કરે ને ત્યારે મને ખરેખર મારા દિલને સુકૂન મળે છે, ખરેખર દિલથી. આમ છે ને મને મને ઈચ્છા નથી ત્યારે હું ભણતો ને, માનો ને કે દસ અગિયાર બાર પછી હું ડિપ્લોમા પણ ગયો હતો મેકેનિકલ એન્જિનિયરિંગ કરવા, ડિપ્લોમા પણ કર્યો મેકેનિકલ એન્જિનિયર મેં. પણ ત્યાર સુધીમાં મને કોઈ દિવસ એવું નહોતું કે મારા લીધે મારા લીધે અમુક અમુક અહીંયા પહોંચી આવશે, મતલબ કે ઇઝરાયલમાં. વિચારો ને કે મેં એ પણ નથી વિચાર્યું. હું જ્યારે ભણતો, સ્ટડી કરતો, ત્યારે મારું એક જ સપનું હતું કે જાવું તો આર્મીમાં જ જાવું, ઇન્ડિયન આર્મીમાં જોડાવવું, ગમે એ થાય એ જ હતું. કારણ કે મારા પપ્પા ઓલરેડી વિદેશમાં હતા, બરાબર, અને હું જે છે એ ખેતીનું કામ ને એવું બધું સ્ટડી કરતો, કારણ કે મેં એકથી આઠ હે ને એ ડાંગરવડ ગામની અંદર કર્યું. પછી નવ દસની વાત જોઈએ તો નવ દસમાં મેં નવમું એક વર્ષ મેખાટની બી રાજકોટ સિટીની અંદર એક ગામ આવેલું છે ત્યાં કર્યું, અને દસમું મેં લાંબા કર્યું હતું, લાંબા બંદર, એ દેવભૂમિ દ્વારકામાં અત્યારે આવેલું છે અથવા કે જામનગરમાં છે લગભગ, તો યાદ નથી મને, કારણ કે ત્યારે હતું ત્યારે દેવભૂમિ દ્વારકામાં હતું. અને બીજી વાત તો એ કે પછી મેં દસ પૂરું કરી અને અગિયાર બાર નહોતું કર્યું, સીધે સીધો હું મેં એડમિશન લીધું પોરબંદર પોલિટેકનિકલની અંદર ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયરિંગનો ફોર્મ ભરાવ્યો અને એમાં મને એડમિશન મળી ગયું હતું, બરાબર. અને મને મારા એક મિત્રએ કીધું હતું એ કે તારે મને ખબર નહોતા કે મેકેનિકલ એટલે ડિપ્લોમા મેકેનિકલ એન્જિનિયરિંગ એટલે શું, ડિપ્લોમા એટલે શું, એ વસ્તુની મારા પાસે કોઈ પણ માહિતી નથી, કોઈ પણ માહિતી. હું કહું મારે અગિયાર બાર નથી કરવા, બધા જે લોકો જેમ જાય એ જગ્યાએ મારે નથી જવું, મારે એન્જિનિયરિંગ લાઈન પકડવી છે, બરાબર. એટલે હું ડિપ્લોમા કર્યું મેં, અને ડિપ્લોમા કરી અને હું ગયો તો સુઝુકી, મારુતિ સુઝુકીની અંદર જોબ કરવા ગયો હતો, અને ત્યાં મેં જોબ કરી દોઢક વર્ષ કદાચ I think. અને પછી ઇન્ડિયન આર્મીની ભરતી હતી અને મેં જે મેકેનિકલ ભાઈ આપણે જે એન્જિ શું કહેવાય ઓપરેટર જે હતો, અમારો જે મેનેજર હતો, એ મેનેજરને એમ કીધું કે માઈ ભાઈ મારે હે મેનેજર સાહેબ મારે જે છે એ ત્રણ મહિનાની છુટ્ટી જોઈએ, બરાબર. તો એ લોકોએ મને છુટ્ટી ન આપી એટલે મેં એ નોકરી મૂકી દીધી, કારણ કે મને અંદરથી એમ જ હતું કે મારે જવું તો ઇન્ડિયન આર્મીમાં જવું. અને હું ત્રણ ફેરે ફેલ થયો, એ પછી મેં ઇઝરાયલનું વિચાર્યું, એ પછી મેં ઇઝરાયલનું વિચાર્યું. બાકી મારું એક જ સપનું હતું કે જાવું તો ઇન્ડિયન આર્મીમાં જવું છે. અત્યારે મારા કેટલાય મિત્રો છે, મને ખરેખર આમ સુકૂન થાય કે મારા મિત્રો ઇન્ડિયન આર્મીમાં છે કે દેશની સેવા કરે છે, બરાબર. કારણ કે આપણે કોઈ દિવસ ઘરનું નહોતું વિચાર્યું, હું દેશનું જ વિચારતો. મને એવું મારા બધા ભાઈબંધ એવા હતા કે જાવું તો એ કે ઇન્ડિયન આર્મીમાં, એ કે જાવું તો ફૌજમાં, બરાબર. પછી હું અહીંયા પહોંચી આવ્યો, સોશિયલ મીડિયા મેં ચાલુ કર્યું. સોશિયલ મીડિયામાં તો ટૂંકમાં મેં એક્ટિવ હતો, પણ વિડીયા બનાવવાનું માપી મેળી હતું. પછી મેં વસા દાદાના વિડીયો ચાલુ કર્યા, ધીરે ધીરે મારા વિડીયો વાયરલ થયા. પછી ભગવાનની દયાથી, દાદાની દયાથી, સતરાવાળા સતરાવાળો જે દાદો છે એના દયાથી ખબર નહીં મને આશીર્વાદ મળી ગયા એના, અને કંઈક સારો રસ્તો હુજાડ્યો મને, એટલે હું અહીંયા ઇઝરાયલમાં પૂગી આવ્યો. અને અત્યારે ઇઝરાયલની અંદર મારા વિડીયો ઇન્સ્ટાગ્રામની અંદર અને યુટ્યુબની અંદર લોકો જે ઇન્ડિયામાં છે એ લોકો મારા વિડીયો જોઈને અહીંયા પહોંચી આવે ઇઝરાયલમાં. અને ખરેખર મને એ વાતથી બહુ સુકૂન થાય, એમ કે ને કે ભાઈ તમારા વિડીયો જોઈને અમે પૂગ્યા.
મને જો કંઈ એક જાતનો મને એમાં ફાયદો નથી, મને એક જાતનો પણ એમાં ટૂંકમાં એક રૂપિયાનો પણ ફાયદો નથી મને. પણ મને ખરેખર એમ કે ને કે ભાઈ તમારા વીડિયો જોઈને અમે પહોંચી આવ્યા, બરાબર, ઇઝરાયલમાં, ખરેખર દિલને સુકૂન મળે ભાઈ. કોઈક એમ કહે કે ભાઈ તમારો તમારા લીધે અમે પહોંચ્યા, ભલે આપણે એના પાસે આપણે એનું કંઈ કામ પણ ના કર્યું હોય, એની કંઈ ટૂંકમાં આપણો કોઈ કોન્ટેક્ટ પણ ના હોય, તો એવું છે ભાઈ. ખરેખર તમે વિચારો તમારા મનથી, કોઈ પણ યુટ્યુબર હોય આ તે, અને આપણા વિડીયોમાં કોઈ આડાઅવળી વાત પણ ન હોય, બરાબર, જે હોય એડ કરતો. અને મેં જે એડવર્ટાઈઝનું ચાલુ કર્યું ને એ ઇઝરાયલ આવીને ચાલુ કર્યું. બાકી જો ઇન્ડિયાની અંદર મને કેટલી એડ મળેલી હતી, મેં નથી કર્યું, કારણ કે મને ખબર હતી અમુક અમુક ફ્રોડ હતી. પણ અહીંયા આવીને આપણે એમ થાય કે ભાઈ આપણો ફાયદો થાય, બીજાનો ફાયદો થાય, એ બે જોઈને આપણે કામ કરવાનું, બરાબર. તો આવી મજા છે. અને જો ધીરે ધીરે સાયકલિંગ ચાલુ જ છે અહીંયા, તમે જોઈ શકો. તો હવે જે છે એ આપણે ગાર્ડનને બાય બાય કરીએ, હવે રૂમે જઈએ, સ્વેટર બેટર ભરી અને હમણાં સાડા છ વાગી જાય એટલે આપણે કામ ઉપર જવાનું છે, બરાબર. કામ ઉપરથી જઈ એટલે આજે મારે નાઇટ શિફ્ટ છે, એટલે છ સાડા છ વાગે જ કામ ચાલુ થશે. સાડા છ વાગેથી સવારના માનો ને કે છ વાગે તો હું ફ્રી થઈ જાય. બાર કલાક નાઇટમાં કામ છે, તો કામ કરી આવી. અને બસ મારા વીડિયો હું તો એમ કહું કે આમને આમ તમે સપોર્ટ કરતા રહ્યો, બરાબર. મારા વીડિયો જોઈને જે લોકો પૂગતા હોય એ માટે હું ચાલુ રાખી. અને જો વિડીયોમાં પણ મારી યુટ્યુબની અંદર મારી ઇન્કમ ચાલુ થઈ જાય, ફેસબુકની અંદર થઈ જ ગઈ છે અને ઇન્સ્ટાગ્રામની પણ અંદર થઈ ગઈ, બરાબર. બસ યુટ્યુબની અંદર ચાલુ થઈ જાય એટલે આપણે કંઈક સારું કામ કરશું, બરાબર. જો ભાઈ મિત્રો જાય છે તો આ બધી છે એ લક્ઝરીસ કારનો લક્ઝરીસ કાર છે બધી, અને પ્રાઇવેટ વિલાવાળા છે બધા.